નમસ્કાર, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. મિત્રો, આજે જે ગ્રંથ વિશે વાત કરવી છે એનું નામ છે સ્નેહાંકિત વિશ્વ. એના લેખિકા છે ડૉક્ટર ભારતી રાણે. આમ તો આખું દક્ષિણ ગુજરાત અને ગુજરાત એમને એક તબીબ તરીકે તો ઓળખે છે, એમની એક કીર્તિ છે, પણ સાથોસાથ એક બહુ મોટા ગજાના સર્જક તરીકે પણ ઓળખે છે. ખાસ કરીને વિશ્વ પ્રવાસી તરીકે. પતિ પત્નીએ દુનિયાના 80% દેશોમાં વિહાર કર્યો છે, નિવાસ પણ સમય સમયાંતરે થોડો થોડો સમય પસાર કર્યો છે. અને એટલું જ નહીં, આનંદની વાત તો એ છે કે એ અનુભવને, એ રોમાંચક અનુભવને, ભાતીગળ એવી આ દુનિયાને આલેખીને, પુસ્તક રૂપે આલેખીને ચોખ્ખો હિસાબ પણ આપ્યો છે. આવું બહુ ઓછા કરતા હોય છે. ગુજરાતીઓ વિશ્વના ખૂણે ખૂણે મળે એ હકીકત છે, પણ એને આવું સરસ મજાનું શબ્દમાં રૂપાંતરિત કરી આપવું, આપણને ઘરે બેઠા એ અનુભવ લોકમાં લઈ જવું એ બધાથી શક્ય નથી હોતું. આમ ભારતીબેન વિશ્વ પ્રવાસી છે, પ્રવાસ કથાના લેખક છે. તો આ એમની એક વિશિષ્ટ ઓળખ. પણ એવું નથી કે એમણે એટલું જ કામ કર્યું છે. એમણે કવિતાઓ લખી છે, ટૂંકી વાર્તાઓ લખી છે, નવલકથાઓ પણ એમણે આપી છે. પણ એમનું સૌથી મહત્ત્વનું, હમણાં એમણે સંપાદન પણ કર્યું, પ્રવાસ નિબંધોનું સંપાદન શ્રી રમણ સોની સાથે એકત્ર ફાઉન્ડેશન અંતર્ગત કર્યું છે. એ પણ ઓનલાઈન અવેલેબલ છે અને બહુ મજાનું છે. તો આજે વાત કરું સ્નેહાંકિત વિશ્વ વિશે. આ પુસ્તકનું પ્રકાશન ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો, આ વિશ્વકોશ ટ્રસ્ટ જે છે અમદાવાદમાં એની ઉસ્માનપુરામાં એમની મુખ્ય ઓફિસ, એના આરંભ કાળથી ત્યાં જવાનું બનતું, એટલે ધીરુભાઈ વખતથી આજે ત્યાં આદરણીય કુમારપાળ દેસાઈ એના નિયામક તરીકે સક્રિય છે. વિશ્વકોશનું કામ તો કર્યું જ કર્યું, પણ સમાંતરે ગુજરાતી પ્રજાના રસ રુચિના વૈવિધ્યને ધ્યાનમાં રાખીને અનેક ગ્રંથો અનેક પુસ્તિકાઓ અને સ્વતંત્ર અધિકરણો પણ પ્રકાશિત કરે છે. સાથે સાથે ઘણા બધા લેખકોના મહત્વપૂર્ણ ગ્રંથોને પુનઃ પ્રકાશિત કરવા, એને સાચવી લેવા, એટલું જ નહીં, વ્યાખ્યાનો યોજવા, વ્યાખ્યાન શ્રેણીઓ યોજાય, સાહિત્ય અને કળાઓને સંવર્ધિત કરે એવી પ્રવૃત્તિઓ પણ વિશ્વકોશના ઓડિટોરિયમમાં સતત યોજાતી રહે છે. તો એવા વિશ્વકોશે આ ગ્રંથનું પ્રકાશન કર્યું છે, એ પણ એક આવકાર્ય ઘટના છે. આરંભે લેખકનું જે નિવેદન છે એ તમારી સમક્ષ મૂકવા માગું છું, કારણ કે એમનાથી આપણને એમનો દ્રષ્ટિકોણ, આ પ્રવાસ નો જે ગ્રંથ છે એના વિશેની ભૂમિકા મળતી હોય છે. આખરે એ લખે છે ભારતીબેન, આખરે મનુષ્ય બધે જ સરખો, એક સરખો હોય છે. એના સુખ દુઃખ, એની નાની નાની ખુશીઓ અને આસપાસના વિશ્વ પ્રત્યેનો એનો અભિગમ આખરે તો એક સરખો જ હોય છે. સામાન્ય માણસની અસામાન્યતા સામે આવી ત્યારે થયું કે વિશ્વ જેટલું દર્શનીય છે તેટલો જ એમાં વસતો મનુષ્ય ચાહવા યોગ્ય છે. બસ વિશ્વની પગદંડી પર ચાલતા ચાલતા મળી ગયેલા અને મેં ચાહેલા મિત્રોની, કોઈ દેશના ગમી ગયેલા લોકજીવનની, કોઈ પ્રદેશની અહોભાવ સભર અહોભાવ પ્રેરે એવી સંસ્કૃતિની તથા કેટલાક સ્થળો પર અનુભવાયેલી તીવ્ર સંવેદનોની વાત કરી શક્યાનો આનંદ છે. ચાહું છું વિશ્વ તને, એવું કહેતા ભારતીબેનની આ વાતમાંથી આપણે જોઈ શકીએ છીએ કે એ આ દુનિયાને કેટલા ધબકારથી માણે છે, ચાહે છે અને જાણવા મથે છે. આ પુસ્તકમાં કુલ 36 લેખો સમાવાયા છે. કદમાં પ્રમાણમાં ઘણા ટૂંકા લેખો લાગે, પણ એમાં ઊંડાણ એક એકથી હરીફાઈ કરે ને એવું છે. ઇજિપ્તના એક ગામડામાં લેખક દંપતી એક અઠવાડિયું નિવાસ કરે છે. ત્યારે એક સાંજે ચાલતા ચાલતા થોડે દૂર નીકળી જાય છે ને સામે આવે છે બીજા વિશ્વયુદ્ધના સૈનિકોનું એક સામૂહિક કબ્રસ્તાન. વતનથી દૂર, સગાવાલાઓથી દૂર મૃત્યુ પામેલા એ સૈનિકોની શિસ્તબદ્ધ કબરોમાં એક કબર અચાનક એમને રોકી પાડે છે. એ કબર છે એક ભારતીય સૈનિકની.
એની ઉપર લખ્યું છે એ વાંચો. માત્ર 19 વર્ષની ઉંમરે અહીં ઇજિપ્તની ભૂમિ ઉપર ફના થઈ જનાર ભારતીયની કબર પર અમે અનાયાસ આવી પહોંચ્યા હતા. કોણ હશે એના મા બાપ? એમને ખબર પણ હશે કે એમનો લાડકવાયો અહીં ચીર નિંદ્રામાં પોઈટો છે? આપણા રૂવાડા ખડા ઊભું થઈ જાય એવું આલેખન ચિત્તને ઝંઝેડી નાખે છે. એમની કબર ઉપર લખેલા વાક્યો કેટલા અર્થપૂર્ણ અને યુદ્ધમાંથી જન્મતા વિષાદના છે. એવી જ ગાઢ અનુભૂતિ જન્માવે હિરોશીમાનું મ્યુઝિયમ. તો પ્રવાસમાં અચાનક જન્મતા આઘાતજનક પ્રસંગો, દિલ ધડક બની જતી સમુદ્રી સફરો, અચાનક મળી જતા પાત્રોમાંથી પ્રગટતી માનવતા, ભાતીગળ સંસ્કૃતિઓની મનમોહક છબીઓ, ઉઝબેક પ્રજાનું પ્રતિનિધિત્વ કરતી ગાઈડ નિકી શબનમ, સરનામાની આપલે વિના આ વિશ્વમાં ખોવાઈ ગયેલા પિયર્સન દંપતી, વિશ્વ શાંતિ કઈ રીતે આવે એનું ઉદાહરણ આપતા બાળકોની સાવ અનોખી મૈત્રી, ગાંધીજી પછીના પ્રિટોરિયાનો પ્રવાસ, સૂફી દરવેશોની દુનિયામાં થયેલ પારલૌકિક અનુભવ, બેદુઈન સાથે પરણેલી એક લેખિકાની આત્મકથા સાથેનું કનેક્શન, જાપાની લોકોની વિશિષ્ટ માન્યતાઓ અને આધુનિકતાનો અજીબ એવો કેલેડોસ્કોપિક અનુભવ, નોર્વેની રોમાંચક સફર, બહુ બધું આ પ્રવાસ કથામાં ઝીલાયું છે. પ્રકૃતિના વૈવિધ્યસભર રૂપો તો ડિસ્કવરી ચેનલ પર પણ ઇન્ટરનેટ પર ઘરે બેઠા જોઈ શકાય, પણ ત્યાંની રૂહ સાથે જોડાવવું એ તો પ્રત્યક્ષ જઈએ ને ત્યારે જ સંભવિત બને. કેવા કેવા સંજોગો સર્જાય, કેટલી આકસ્મિક બનતી ઘટનાઓ, અચાનક મળી જતો સંગાથ, મદદે આવી જતા અજાણ્યા મનુષ્યો ને એમના વ્યક્તિત્વો લેખિકાને તો સ્પર્શે જ છે, પણ આપણા ચિત્ત ઉપર કબજો જમાઈ દે એવા લાગે છે. એ અનુભૂતિ સતત આ નિબંધોમાં વાંચતા થઈ એ સંવેદનો છલકાય છે ને છેક આપણા દિલમાં એની વાછટ અનુભવાય એવા આલેખાયા છે. વચ્ચે વચ્ચે અપાયેલા ફોટોગ્રાફ્સ આપણી આંખોને સાક્ષાત્કાર કરાવવામાં વધારે રંગો પૂરે છે. આશા રાખીએ કે જે 20% દુનિયા બાકી છે એ પણ બહુ ઝડપથી એ ઘૂમી વળે.
અને એના અનુભવો આપણા સુધી પહોંચાડે, કારણ કે આપણા બધાથી દુનિયા ઘૂમવી સહેલી નથી, નાની નથી, શક્યય નથી. ઈશ્વરે એમને આ વરદાન આપ્યું છે. એવી ક્ષમતા અને એવી સમજ સાથે એક સહૃદય, લાગણીશીલ અને તરત સંવેદનને પારખે એવું ચિત્ત આપ્યું છે. તો એમને જ વિનંતી કરીએ કે જરૂર તમે ફરો અને અમને આવા ને આવા સ્નેહથી અંકિત એવા ગ્રંથો મળતા રહે. શુભેચ્છાઓ. મિત્રો, ઘણા સમય પછી વિડીયો પર આવ્યો છું. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઉત્સાહ પ્રેરતા રહેજો. નવું નવું વાંચીશ ત્યારે જરૂર તમારો સંપર્ક આ રીતે કરતો રહીશ. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.